બસ બસ બસ. ઓનાની હાંકળે બધે લાવે ને તો એ આટલા બધા આગેવાનો સ્ટેજ ઉપર આજે બેઠા છે, એના લાભ આગેવાનો, વડીલો, અહીં જે આગેવાનો બધા છે સમાજના, બધા સ્ટેજ ઉપર બેસી શકે એવા આગેવાનો, પણ છતાંય સમાજનું શિક્ષણનું કામ થઈ રહ્યું છે, તો આપણે આ શિક્ષણના કામ માટે બધાએ પોતાનું યોગદાન આપવા એ ભાવ સાથે ઉપસ્થિત સૌ વંદનીય વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો અને પ્રિય યુવાન મિત્રો, કોચલા ગામમાંથી પણ બાકી દરેકે દરેક સમાજમાંથી પણ અહીંયા ઉપસ્થિત આગેવાનો અને અહીંયા સમગ્ર ઠાકોર સમાજમાંથી આખો રા તાલુકો અને શેમાડામાંથી પણ આજુબાજુથી આવેલા બધા વડીલો, આગેવાનો, તમામને હૃદયથી ખૂબ ખૂબ આભાર, તમામ ધન્યવાદ. તમે આજે એક મારું સન્માન કાર્યક્રમ રાખ્યો, આ સન્માન કાર્યક્રમ બદલ પણ તમારો આભાર. સાથે આપણા પ્રમુખ શ્રી મગાભાઈ ક્યાં છે પ્રમુખ શ્રી? તમારે તો મંડળી, સરપંચ ને ગામ ને સમાજ ને
સમાજના પ્રમુખ કર્યા છે હમણાં.
આજે તમે બધું સારું ગોઠવ્યું, એક જ ઠેકાણે બધું એમ. અને આજે તમારો બધાનો આભાર એમ જ મારે માનવો પડે, બધા એક થઈને સરખું કર્યું. આ જબર સારું કર્યું, જેમને જેમને જબર કર્યું, બહુ સારું કર્યું, બહુ સારું કર્યું. હું તો એમ સદારામ બાપા કહેતા કઈ પણ વાત હોય ને કે ભલું થાજો, ભલું થાજો, એટલે હું એ આજ તો કહું છું કે ખૂબ ભલું થાજો બધાનું, ખૂબ ભલું થાજો બધાનું. આજે ખૂબ સારું કામ કર્યું, ખૂબ સારો વિચાર કર્યો. ના, બહુ સરસ. બધાનું આ આ બધાનું મન મોટું છે એટલે બધાનું સારું થાય, બધા સાથે રહીને ચાલો તો બધાનું. અને શિક્ષણના કામમાં તો મને લાગે છે કે બધા સાથે રહીને આગળ વધવું પડે અને એમ જ બધાનું કલ્યાણ છે. સંસ્થાની જગ્યા માટે જેમણે જેમણે યોગદાન આપ્યું એ પરિવારોને પણ અભિનંદન આપું છું. કોચલા ગામના તમામે તમામ જ્ઞાતિ સમાજો, મને જે કોઈ આવીને કહે તો બધા એમ કે સાહેબ આ કરવા જેવું છે હો. એટલે તમારો પ્રેમ તમારા પ્રત્યેનો કેટલો આખા ગામને હશે ને બધાને, એ આના ઉપરથી ખબર પડે તમારા પ્રત્યેનો પ્રેમ બધાને કે આ સારું થાય છે, સારું થાય છે. તો ઠાકોર સમાજને તો ગમે છે, પણ બીજા બધા સમાજોને તમે અહીંયા આગળ આ શિક્ષણનું સંકુલ કરો છો ને, બધાને સારું લાગે છે. એટલે એ માટે પણ તમને તમારા વ્યવહારને બધાને ખૂબ હૃદયથી અભિનંદન. ધાનેરાની અંદર બધા આગેવાનો આયા હતા. હું કાર્યક્રમમાં ક્યાંક હતો, થાંભલા કાંક આગા પાછા હતા
સાહેબ બદલવાની હતી.
ડીપી નું. હા, તે દાડે બધા ભેગા થઈ ડીપી વાળું ને મને કીધું કે આ જગ્યાનું તમે કર્યું છે પણ વસુ વસ હેડે છે ને એક્સ્ટ્રા એટલું બધું પેલો ખર્ચો થાય છે તમે.
આઠ વાગે સાહેબ આવી ગયા હતા.
હા,
ગરમી છે, ગરમી.
તો બધાના તે જ દાડે વાત કરી યદુજી, બધા આખી ટીમ તમારી હતી બધી, અને બધા ભેગા થઈને કીધું કે આટલું જો આ થઈ જાય ને તો જીબી વાળા પેલા તો કીધું કે આના તો પૈસા ભરવા પડે, નાનો તો ખર્ચો આટલો થાય. મેં કીધું અહીં છે ભેગા કરીને બેઠા છે ઠાકોર સમાજથી, તમને હાલશે તારી આટલા બધા. મેં કીધું અહીં તારી ફાળો કરીને બધા લેવા જાય રહ્યા, તો હવે ફાળો કરીને આવે ને પછી થાય એના કરતા આપણે તો ફાળાની શરૂઆત કરો કે કઈ ખર્ચો કર્યા વગર. મને કે અધિકારીઓ કે પણ સાહેબ કરાણ રસ્તો, મેં કીધું કાલે દાડા ઉજ્યા પહેલા આ કામ પતી જવું પડે, તમારે શિફ્ટ કરી નખાવું. ડીપી નું બધું કામ બધું સારી રીતે બધું થયું. મને લાગે છે કે શરૂઆત તે દાડે શ્રી ગણેશ આપણે કામના તે દાડે કર્યા,
ડબલ કનેક્શન કરીને આપણે ડબલ કનેક્શન.
એટલે બે ડબલ કલેક્શન કરીને કર્યું છે. તો આ તમારું બધાનું છે, ખૂબ સારું થાય, ખૂબ હૃદયથી શુભકામનાઓ. અને બીજું, મારા માટે બધા કહેતા હતા કે શંકરભાઈ તમે આ સંસ્થા માટે આટલા લાખ આપ્યા, મને લાગે છે કે આ શિક્ષણનું કામ થશે અને જે સમાજને શિક્ષણમાં હજુ ઘણું આગળ આવવાની જરૂર છે એવા સમાજ માટે હું કામ આ કરતો હોઉં તો મને લાગે છે કે મારા માટે પણ આ પુણ્યનું કામ છે એવું સમજીને હું આ બધા કામને આગળ વધારવા માટેની મહેનત કરું છું. કેમ કે શિક્ષણનું દાન છે ને સૌથી મોટું દાન, જેમ અન્નદાન હોય એમ વિદ્યાદાન છે એ સૌથી મોટું દાન છે. અને પરમાત્માએ મને આ જગ્યા ઉપર બેસાડ્યો અને આ શક્તિ ભગવાને આપી, તમારા સૌના આશીર્વાદ રહ્યા તો આ જગ્યા ઉપર છું તો અહીંથી બેસીને આ સમાજના દીકરા દીકરીઓ ભણી અને આગળ વધે એના માટેનો મનનો જે ભાવ છે એના ભાગરૂપે શરૂઆત.